આજના યુગમાં સોશિયલ મીડિયાનો યુગ છે ને સોશિયલ મીડિયા દ્વારા હિટ બનાવવાની ઘેલસામાં પણ યુવાનોમાં વધુ જોવા મળતી હોય ત્યારે હાથમાં રિવોલ્વર લઈને રીલ બનાવવાની ગાંડી ઘેલછાથી અમરેલીની યુવતી સામે પોલીસે તપાસ શરૂ કરી છે. અમરેલીની પલક ભટ્ટ નામની યુવતીએ રમકડાની રિવોલ્વર સાથે રીલ બનાવી હતી. તેને સોશિયલ મીડિયામાં આ રીલ વાયરલ થતાં રીલ બનાવવાની ઘેલસામાં યુવતી સામે અમરેલી એસઓજી દ્વારા તપાસ શરૂ કરાઈ છે, જેમાં વેબ સિરીઝના પ્રમોશન માટે બનાવવામાં આવી હોવાની તપાસ કરતા રિવોલ્વર રમકડાની પ્લાસ્ટિકની હોવાનું તપાસમાં ખુલ્યું હતું. હાથમાં ગન લઈને રીલ બનાવનાર યુવતી સામે જો કોઈ અને અનલીગલી હશે તો કાર્યવાહી થશે તેમજ અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ આપી પ્રતિક્રિયા આપી હતી. Reporter Maulik Doshi, Amreli.
Social media Instagram પર ઓફિશિયલ પલક ભટ્ટ નામથી સાથે રિવોલ્વર દેખાડતો એક વિડીયો વાયરલ થયેલ. આ વિડીયોનું એસઓજી પીઆઈ આરડી ચૌધરી દ્વારા તપાસ કરતા આ વિડીયો the game web સિરીઝના promotion માટે પલક ભટ્ટ દ્વારા અપલોડ કરેલ, જેની અંદર જે રિવોલ્વર વેપન દેખાડવામાં આવે છે તે રમકડાનું એટલે પ્લાસ્ટિકનું છે, એટલું હાલ ધ્યાનમાં આવેલ છે. અને આગળ કંઈ ઇલીગલ કોઈ પણ ધ્યાને આવશે તો કાયદેસર કાર્ય કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે.